છે તો પૂરી તો કરવી પડે ને, એમાં શું ઉપકાર કરે છે? ના, બંનેમાંથી કોઈ કોઈના પર ઉપકાર નથી કરતું, પણ એટ the same time બંને એકબીજાની સાથે એકબીજાને સ્નેહ કરીને જીવે જરૂરી છે. સંતાનો સાથે, ટીનેજના બાળકો સાથે હું જોઉં છું, મમ્મી આખો વખત પોલીસ થઈને વર્તે છે. ક્યાં જાય છે, કોણ છે, કેમ ફોન કેમ લોક રાખે છે, કેમ આમ કરે છે, કોણ ભાઈબંધ છે, ફ્રેન્ડ એટલે કોણ, ગર્લ કે બોય? હું એવું માનું છું કે તમે તમારા બાળપણની, તમારી યુવાનીની વાતો એની સાથે શેર કરો, એ ડેફિનેટલી તમારી સાથે એની યુવાની અને એનું બાળપણ શેર કર્યા વગર નહીં રહી શકે. એ તમારા અસ્તિત્વનો હિસ્સો છે. તમે જન્મ આપ્યો છે, તમે વાલ કર્યું છે, તમે મોટા કર્યા છે. તમે શા માટે એની સાથે તમારું દિલ ખોલીને વાત નથી કરતા? તમારા મોટા ભાગના ઘરોમાં, આપણા ઘરોમાં સંવાદ નથી થતો, સૂચના આપીએ છીએ. નાઈ લે, ખાઈ લે, બેગ પેક કર, સ્કૂલે જા, આવી જા, બૂટ કાઢ. બચ્ચું બિચારું સ્કૂલેથી આવ્યું, એકદમ એને એક્સાઇટમેન્ટ, મમ્મી મમ્મી, પેલા બૂટ કાઢ ત્યાં મૂક. ફરી બૂટ કાઢીને બિચારું આવે, મમ્મી મમ્મી, બૂટ કાઢ, મોજા આવી રીતે ફેંકાય, ઉપાડ. ફરી આવે, મમ્મી મમ્મી, હાથ પગ ધો, ખાઈ લે, પછી હું સાંભળું છું. ત્યાં સુધી તો એક્સાઇટમેન્ટ પૂરું થઈ ગયું, હવે નથી કેવું, જાઓ સાંભળી લો ને, ભલે ને બૂટ પહેરીને ઘરમાં ફરે તમારી જોડે 2 મિનિટ. એ એક્સાઇટમેન્ટ જે એને તમારી સાથે શેર કર્યું હશે ને, એ એના જીવનની સ્મૃતિ છે, પેલા ફોટા જેવી, કે મેં આવીને મમ્મીને કહ્યું ને પછી mummy was so excited. That is what your child wants. આપણે સમય નથી આપતા, વસ્તુઓ આપીએ છીએ બાળકને એની અવેજીમાં. નવો ફોન, નવી વસ્તુઓ, નવા નવા રમકડા. કેમ? તો કે મારી પાસે ટાઈમ નથી, તું તારો ટાઈમ આની જોડે પાસ કર. કેટલી મમ્મીઓ વાર્તા કહે છે. હવે તો મોબાઈલ ચાલુ કરી દે છે, વાર્તાઓ રેડીમેડ તમને મોબાઈલ પર મળે છે, પંચતંત્રની વાર્તાઓ, આ વાર્તા, પેલી વાર્તા, સિન્ડ્રેલા. ત્યારે મારે દરેક માને એવું કહેવું છે કે વાર્તા જેવો સંવાદ તમારા સંતાન સાથે બીજો કોઈ નથી. Every day tell a story to your child, a moral of the story and something that brings your child to in conversation with you. We do not converse. We only try to tell them what to do and what not to do. હવે તો આ ફેસબુકના આભાર માનવો પડે કે બધા સ્કૂલના બહુ રિયુનિયન થાય છે, કોલેજના 83નો બેચ ને 86નો બેચ ને બધા ભેગા થાય ને પછી સ્કૂલનો યુનિફોર્મ પહેરે, એવા બધા લાગે, પણ પહેરે પાછા. એ પેટ બહાર નીકળી જતું હોય યુનિફોર્મમાંથી, પણ સ્કૂલનો યુનિફોર્મ પહેરીને આવે. અને છોકરીઓ છોકરાઓ બધા ક્યાંક સ્કૂલમાં ક્રશ હોય, બેન્ચ પર ક્યાંક નામ લખ્યા હોય, એ બધા મળવાના છે એવા એક્સાઇટમેન્ટમાં પહોંચે અને સતત એવી ફિલિંગ હોય કે આવશે.
જેને માટે આપણે ઊભા રહેતા હતા કલાકો ખાલી સાયકલ પર પસાર થાય જોવા માટે. બીજું તો કંઈ એ વખતે થઈ શકે એમ હતું જ નહીં. આજના છોકરાઓ પાસે તો કેટલા સ્ટેજીસ છે: friendship, best friendship, dating, love, breakup, અને હવે તો એક્સ નો એક્સ જોડે મિલાપ કરાવે છે. મજાની પેઢી છે. તમે જો આ પેઢીને ઓળખી શકો તો હું માનું છું આના જેટલી પ્રામાણિક બીજી પેઢી નથી. આપણે તો એટલા દંભી હતા, જે લોકો 60ની દશકમાં જન્મ્યા છે એ લોકો તો એટલા દંભી હતા, બધું કરવું હોય પણ ઘેર નહીં કહેવાનું. ક્લાસ પર બંક કરવા હોય, બધા નવા પ્રયોગો કરી જોવા હોય, બધું કરી ઘેર નહીં કહેવાનું. કેમ? તો કે મમ્મી વઢે. હવે આ લોકોને એવી પરવા જ નથી, વઢે તો વઢે, જે કરવું એ કરી જ લેવાનું. તો એ તો પ્રામાણિકતા છે. લગ્નમાં નથી આવવું, કેમ નથી આવવું? તો કે મને ત્યાં મજા નહીં પડે. પછી તમે કહો કે ના, એવું ના ચાલે, આવવું પડે. તો કે આ જે પહેર્યું છે પહેરીને આવીશ, જબ્બો નહીં પહેરું. ત્યારે મને એમ થાય કે આ મજાની પેઢી છે. એમને ઓળખો, એમને સમજો, તમારા ટીનેજ બાળકને, એની મુશ્કેલીઓ સાથે ડીલ કરો. કેટલી એનર્જી, અને એટલી બધી એનર્જી ઉપર માહિતીનો આટલો બધો મારો. 24 કલાક એને ઇન્સ્ટા, ગૂગલમાંથી, ફેસબુકમાંથી ઇન્ફોર્મેશન મળ્યા જ કરે છે. એ ઇન્ફોર્મેશનમાંથી એને સિલેક્ટ કરવાનું છે કે એને શું રાખવું ને શું જવા દેવું. એના નાનકડા મગજ સાથે તમે ડીલ કરી જુઓ તો તમને સમજાય કે આટલી બધી ઇન્ફોર્મેશન એની પાસે આવે છે, એમાંથી એને શું રાખવું ને શું જવા દેવું એને સમજાતું નથી. એને એક એવા ગાઈડની જરૂર છે જે એને સમજાવે કે આ કામનું છે અને આ નકામું છે. પણ આપણે તો મોરલ સાયન્સ, આવું કરાય, આમ ન કરાય, લોકો શું કહેશે. આપણે કોઈ દિવસ એના જેવડા થઈને વિચારતા જ નથી. 40 વર્ષની માં ભૂલી જાય છે કે એ પણ કોઈક દિવસ 17 વર્ષની હતી. તમારા બાળકને ખબર નથી કે 40 વર્ષની માં હોવું એ શું છે, પણ તમને તો ખબર છે કે 17 વર્ષની યુવતી હોવું એ શું છે. So become what your child is, try and understand what your child is trying to tell you. તો તમે મા તરીકે ગમશો, તો તમે પિતા તરીકે ગમશો. આટલું નાનું બચ્ચું એને સ્કૂટર પર આગળ બેસાડીને નીકળે મમ્મી, બે સપના માના મેં ન કર્યું અને ખાલીપો એને જીવનભર સતાવશે. આપણે બધા બહુ ફોર્ચ્યુનેટ માતા પિતા છીએ કે આપણા બાળકને પસંદગીની તક આપીએ છીએ. આજે જ મને સંગીતા કહેતી હતી કે સ્ત્રીને ચોઇસ મળવી જોઈએ. સ્ત્રીને શું કામ? હું કહું છું વ્યક્તિને ચોઇસ મળવી જોઈએ. વ્યક્તિ માત્રને ચોઇસ મળવી જોઈએ કે એને શું કરવું છે અને શું નથી કરવું, એને શું બનવું છે અને શું નથી બનવું. મારો દીકરો 12thમાં પાસ થયો પછી એણે એવું કહ્યું કે મારે એક વર્ષ કંઈ નથી કરવું. એટલે મેં એને કહ્યું, મેં કીધું એટલું બધું તે શું કરી નાખ્યું 12મા ધોરણમાં કે આખું વર્ષ તારે કંઈ નથી કરવું? કે મારે ફિગર આઉટ કરવું છે કે મારે શું કરવું છે. અને મને એટલી બધી ચિંતા થાય ઓનેસ્ટલી. અને હું એને 2-3 દિવસે પૂછું, કોક પૂછે તો શું કહેવાનું, 12મું પાસ છે, પતાવાળો થઈશ.
લગભગ 4-5 મહિના એણે કંઈ ન કર્યું ને 12 વાગે ઉઠે ને પડ્યો રહે ને મને રોજ એમ અમારે ઝઘડા થાય ને કકળાટ ઘરમાં. ને એક દિવસ એ બ્રોશર લઈને આવ્યો ને એણે કહ્યું કે જર્મનીમાં સાઉન્ડ એન્જિનિયરિંગનો કોર્સ છે, મારે એ કરવો છે. આજે એનો પોતાનો સ્ટુડિયો છે, બેકગ્રાઉન્ડ મ્યુઝિક્સ કરે છે, સરકારી ફિલ્મોમાં બીજીએમ કરે છે અને રાતના 2 વાગ્યા સુધી કામ કરે, આવીને સૂઈ જાય, વળી સવારે 7 વાગે ઉઠીને જાય. એને ઉઠાડવો નથી પડતો, કારણ કે એનું ગમતું કામ કરે છે. એમણે કહ્યું આટલા વ્યસ્ત સમયમાં આવે છે ને જાય છે ને આમ કરે છે, એ બધું કરી શકું છું કારણ કે હું મારું ગમતું કામ કરું છું. ગમતા રહેવા માટે પહેલા તો જાતને ગમીએ. હું મારી જાતને જ નકારતી હોઈશ તો બીજાને કેવી રીતે ગમીશ? મારામાં જ કશું ખૂટશે, મારામાં જ કંઈ ખાલી રહી જશે, મને જ મારી જાત જોડે મજા નહીં આવતી હોય. હું એવા કેટલા બધા લોકોને ઓળખું છું કે જે એકલા રહી જ નથી શકતા. એને કોઈને કોઈ જોઈએ, કોઈ ના હોય તો ફોન જોડે માથાકૂટ કરે. પહેલાના જમાનામાં તમારે ઘેર માણસ આવે ને તો તમને પૂછે કેમ છો, મમ્મી કેમ છે, પપ્પા કેમ છે, પાણી પીએ, બેસે. હવે આજકાલ હવે ઘરમાં આવતાની સાથે પૂછે છે ઝીણી પિનનું ચાર્જર છે, ઝીણી પિનનું ચાર્જર છે. આમ જાણે એમ એનો શ્વાસ, ઓક્સિજનનો બાટલો છે, ઓક્સિજનનો બાટલો છે, એવું મને તો સંભળાય છે. 2 કલાક ફોન તમે આ પડ્યો જ છે મારો ફોન, હું નથી અડતી તો કોણ શું અટકી પડ્યું, કયા કરોડોના સોદાને કયું શેર માર્કેટ પડી ગયું ને કોણ મને શોધે છે. મેં એવા કેટલા લોકોને જોયા છે કે આમ ફોન ત્યાં વાગતો હોય ને તો લગભગ દોડીને ઉપાડી લે. આખો દિવસ વોટ્સએપ ઉપર, તમે માનો છો કે નથી માનતા, જાણો છો કે નથી જાણતા, એવી પરવા કર્યા વગર ફોરવર્ડ બધું. આદુ ખાવાથી આમ થાય ને વરિયાળી ખાવાથી વજન ઉતરે ને જીરું પીવાથી આમ થાય ને સવારે મધ ને જીરું પીજો ને પછી તમે પૂછો તમે પીઓ છો કે ના હું નથી પીતો, તો મને શું કામ મોકલ્યું? પહેલા જાતે પીઓ, તમારું વજન ઉતરે તો કોકને કહેજો. પણ આપણે બધા જ આવા થઈ ગયા છીએ. સ્વિટ્ઝરલેન્ડની કેબલ કારમાં પતિ પત્ની સંતાનો સાથે જતા હોય તો બધા વ્યસ્ત છે ફોટા પાડવામાં, આસપાસ આલ્પ્સનું સૌંદર્ય નથી જોતા. કેમ? તો કે હમણાં સાંજે નીચે ઉતરીએ એવા પહેલા ફેસબુક પર અપલોડ, અને જોઈ લેવાનું કે કોણે લાઈક આપી છે અને કોણે નથી આપી, પછી એનોય વારો આવશે. હમણાં થોડા વખત પહેલા હું હૈદરાબાદથી એક પ્રોગ્રામથી પાછી આવતી હતી. પ્રોગ્રામમાં મોડું થઈ ગયું એટલે સાડી મેં એરપોર્ટ બદલી, એટલે હું એરપોર્ટ પર સાડી બદલતી હતી તો બાથરૂમમાં, વિમેન્સ બાથરૂમમાં એક બહેને મને પૂછ્યું કે ફોટો પાડું? એટલે મેં એમને કહ્યું કે બાથરૂમમાં હોય બેન, આપણે બહાર 5 મિનિટ ઉભા રહો, કે એટલો મારી પાસે ટાઈમ નથી, મને કહે છે મારી ફ્લાઇટ છે. મેં કીધું તો રહેવા દો. તો મને કે હું તમને ફેસબુક પર જોઈ લઈશ.
I see you on Facebook. ભલે એમ કરજો, હું લખી દઈશ કે તમે તોછડા છો. મેં કીધું વેરી ગુડ, તમે પ્લીઝ લખજો અને સાથે એ પણ લખજો કે તમે બાથરૂમમાં ફોટો પાડવાની જીદ કરી જેની મેં ના પાડી. નથી આવું થઈ શકતું આપણાથી. આપણા આગ્રહો, દુરાગ્રહો, પૂર્વગ્રહો, હઠાગ્રહો આ બધા નડે છે. બાકી ઉપર મંગળ ને બુધ ને ગુરુ તમને કાંઈ નડતા નથી, એ એની જગ્યાએ ફરે છે. ક્યાં તમને નડે છે મને કહો? સવારે ઉઠીને મંગળ જે નરી આંખે દેખાતો નથી એ તમને ફોકસ કરે કે હવે આજે તમારો વારો છે? હોય કોઈ દિવસ લાગે છે? એક સેકન્ડ માટે પણ લોજિક ગળે ઉતરે છે? સવારે ઉઠીને બધા રાશિ ભવિષ્ય વાંચે છે આજકાલ. હું કેટલાય લોકોને ઓળખું છું, સવારે ઉઠીને રતન, નયન, પઠણન. મારે બધાને પૂછવું છે કે કૃષ્ણ જો વાંચે સવારે તો એમાં લખ્યું હોય કે આજે તમારા હાથે સગાનો વધ થવાનો છે, સાવધ રહેજો, હા કે ના? કંસને મળવા જાય એ દિવસે જો એનું રાશિ ભવિષ્ય વાંચે તો શું લખ્યું હોય કે આજે તમારા હાથે સગાનો વધ થશે, સાવધ રહેજો, બરાબર? આવું ભવિષ્ય હોવું જોઈએ ને આઈડિયલી, હા કે ના? અને કંસ વાંચે તો શું લખ્યું હોય કે સગું વધ કરશે, સાચવજો. પણ એવું હોતું નથી. કૃષ્ણ પણ ક અને કંસ પણ ક, તો રાશિ તો સેમ છે પણ ભવિષ્ય સેમ નથી. કેમ? દશેરાના દિવસે રામ લખે તો લખ્યું હોય વિજય થશે, ને રાવણ વાંચે તો પરાજય થશે. તો તો રાશિ તો બેવની સેમ જ છે, તો કેમ સેમ નથી?